નંબર ચાર સુગર ફેક્ટરી રોડ ઉપર ત્રણ કોમ્પલેક્ષ નંબર પાંચ ગાયત્રી મંદિરની બાજુમાં આ બધા ગેરકાયદેસર છે આ બધા દિનુ બોઘાના પરિવાર તથા તેમના માણસોના નામે ચાલે છે છારા ઝાપા અને કડવાસણ સર્વે નંબર પંદર સરકારી ખરાબો કબજે કરેલ છે તેમજ હરમડીયાળા ગામે ગૌચરણ નગડલા અરીઠિયા મિતિયાઝ આ તમામ ગામોમાં દિનુ બોઘા અને તેના પરિવારના નામે ગૌચરણમાં દબાણો કરેલ છે તેને દૂર કરવા વિનંતી આ કાગળ જિજ્ઞેશભાઈ પાસે આવ્યો અને એમણે આ આપ્યો અને આ વાંચો અને એમાં ભાઈ રામભાઈ સોલંકીની સહી પણ છે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત અને અધ્યક્ષ તેજ લડાયક ધારાસભ્ય સેવા દળના રાષ્ટ્રીય પ્રમુખ અમારા સાથી મોટાભાઈ લાલજીભાઈ પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા વેરાવળ વિધાનસભાના ધારાસભ્ય સોમનાથ વિધાનસભાના ધારાસભ્ય વિમલભાઈ કરશનભાઈ મંચસ્થ તમામ આગેવાનો અને આપ સૌ ક્રાંતિકારીઓ આજે આપણે ભેગા શું કામ થયા છીએ આપણે પ્રેમથી ભેગા થયા છીએ કે કોઈ આપણને મજબૂર કર્યા છે તંત્ર તંત્રનો કેમેરો ત્યાં છે અને એ કેમેરામાં હમણાં જ ઓલો કાગળ મેં વાંચ્યો છે એની અંદર કેમેરામાં કેદ થઈ ગયો છે જો તાકાત હોય તંત્ર દિલથી કામ કરવા હોય કાયદો નિયમ બંધારણ અને સિસ્ટમ મુજબ જો જિલ્લાની અંદર તંત્ર કામ કરવા માંગતું હોય તો એમને વિનંતી છે કે આ કેમેરો છે એમના સુધી પહોંચવો જોઈએ અને દિવસ આઠ ની અંદર આ કાગળ જે છે એનો અમલ થવો જોઈએ તો આપણે માનીએ કે સરકાર જેવું કંઈક છે તંત્ર જેવું કંઈક છે દુખ ત્યારે થાય મિત્રો કે એક બાજુ કચ્છની અંદર 7,50,000 ચોરસ હેક્ટર જગ્યા ખાનગી કંપનીઓને પાણીના ભાવે આપી દેવામાં આવે અહીંયા બાજુમાં જ કંપની છે એવી જ રીતે કેટલી માઇનિંગ કંપનીઓ અહીંયા છે એમાં હજારો હેક્ટર જગ્યા એ કંપનીઓ વાળાને આપી દેવામાં આવે છે અને મારો ગરીબ પોતાની એક છત બનાવે છે ત્યારે આ ખોટે ખોટું હુરાતન ચડે ને હુરાતનિયા જ કહેવાય ને આ હુરાતનિયા તંત્રને ક્યાંથી હુરાતન ચડ્યું કે એ ગરીબનું ઘર પાડવા માટે દોડ્યા છે તાકાત હોય તો આ કાગળ તો મેં આપો જાહેર કર્યું ક્યાં શું છે હું કહીને ને છું આ જિલ્લાની અંદર અગિયાર ગામો જમીન માપણી થઈ છે એ ગામોના જમીન માપણી આધારે જે ખેતરોના સાત બાર મહિના છે આમાં ક્યાંક ને ક્યાંક ભૂલ છે ઓફિશિયલી એ જે કાગળ બનાવનાર છે ગુનેગાર છે જેની જવાબદારી હતી અને કલેક્ટર સુધી પંદર ટકા ક્રોસ વેરીફાઈ કરવાનું હતું આ તમામે તમામ એમાં જવાબદાર છે તાકાત હોય તો એ જે આ ખોટા દસ્તાવેજો તૈયાર કરીને ગયા છો એમની ઉપર એફઆઈઆર કરીને દેખાડો તો અમે માનીએ તમે સાચા છો

જે પુરાતનયુ તંત્ર છે ને એમને હું ચેલેન્જ સાથે કહું છું કે તમારામાં તાકાત હોય ને તો આ પાક વીમાના પત્રકો જેને બદલાવ્યા છે આંકડા જેને બદલાવ્યા છે સરકારી દસ્તાવેજ આરે જેને ચેડા કર્યા છે એમની સામે કાયદેસર કાર્યવાહી કરો ને આ જિલ્લાને પાક વીમો બતાવીને બતાવો તો માનીએ કે તમે તાકાતવાળા છો કોઈ માણસ તમને લડતું દેખાય તમને એમ થાય કે આ મારા કંટ્રોલમાં નથી તમે લડાઈ કરો આ સરકારની સિસ્ટમ ભાઈ તમારે લડાઈ કરવાની પણ ક્યાં સુધી ખબર એના કંટ્રોલમાં તમારી વિરુદ્ધ પોલીસ કેસ થાય એટલે તમે કયો એવી જ અમારે લડાઈ કરવાની તમે એમ કયો આટલું જ કરવાનું તો અમારે એટલું જ કરવાનું

ગુજરાત ખેડૂત સમાજ જે ઓફિસ હતી એ ગયા વર્ષે આ તંત્ર એ પાડી દઈ છે બનાસકાંઠામાં રામસિંહ રાજપૂત ખેડૂતો માટે લડે એટલે હાલતન ચાલતા એમની ઉપર પોલીસ કેસ થઈ જાય એટલે આ સરકારમાં તમે જે માણસ લડતો થયો એટલે પોલીસ કેસ ભોગવતો થયો ભાઈ તમારે લૂંટના જ કેસ હોય તો જે ખાનગી કંપનીઓ ગૌચર દબાવી લીધા છે આ રોડ જ બાજુમાં જે રોડમાંથી અમે આવીએ છીએ

તો સાંજ સુધી કરી શકીએ એમ છીએ લાલજીભાઈ જીગ્નેશભાઈ વિમલભાઈ વકીલ સાહેબ આનંદ યાજ્ઞિક સાહેબ આ બધાને આપણે સાંભળવાના છે પણ આ ક્રાંતિકારીઓ લોકોની વચ્ચેથી હું તંત્રને એક ચેતવણી આપવા માંગુ છું બે હજાર સત્યાવીસ સુધીમાં જેટલા જુલ્મ થાય એટલા કરી લેજો તમારી પાસે બે હજાર સત્યાવીસ સુધી છે ભાજપના નેતાઓના જેટલા પીઠું થવું એટલા થઈ લેજો બે હાજર સત્યાવીસ પછી હિસાબ લેવામાં આવશે બે હાજર સત્યાવીસ પછી ગુજરાતમાં શાસન બદલે છે બદલે છે બદલે છે બદલે છે કોઈ સંચા નથી આ ક્રાંતિકારીએ જનતા બેઠી છે ને આ આ હાયનો જવાબ છે કે બે માં સત્તા પરિવર્તન છે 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 અને છે

બધું ચાવી જાઉં છું પચાવી જાઉં છું થેન્ક યુ